સુખડીની સામગ્રીથી જોખવામાં આવ્યા હતા. તે સામગ્રીની સુખડી બનાવીને આજે પાટણની ત્રીસથી પાંત્રીસ જેટલી આંગણવાડીના બાળકોને આપવામાં આવી હતી. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ મનોજ પટેલ વગેરે ઉપસ્થિત રહી બાળકોને સુખડી વિતરણ કરી હતી.
પાટણ મોદી સમાજ તરફથી થોડા દિવસ પૂર્વે પાટણ શહેરના પનોતા પુત્ર કેસી પટેલને પ્રદેશ મહામંત્રીની જે જવાબદારી સોંપાઈ હતી, તો એના અનુસંધાનની અંદર, ખુશીની અંદર એમને ઘીથી જોખવામાં આવ્યા હતા. તો સુખડી એ ઘીથી સુખડી બનાવી અને આજે પાટણની લગભગ ત્રીસથી પાંત્રીસ આંગણવાડીઓની અંદર એ ચોખ્ખા ઘીની સુખડી અમે આપવા નીકળ્યા છીએ. આજે અહીંયા મોતીસા દરવાજા આપી, બકરાતપુરા, કંસડા દરવાજા, જીમખાના અને અત્યારે ખાનસનોની જેવી આંગણવાડી છે, ત્યાં ખૂબ ગરીબ અને પછાત વર્ગના બાળકો રહે છે, એને એમને સુખડીનું વિતરણ કર્યું અને ખરેખર ખૂબ બાળકો ખુશ થયા.
સન્માન્ય ગુજરાત રાજ્યના મહામંત્રી શ્રી કેસી પટેલ સાહેબને અમારા પાટણ મોદી સમાજ તરફથી જે સુખડીના સામગ્રીથી તુલા કરવામાં આવી હતી, આજે એ સામગ્રીની અમે સુખડી બનાવી દરેક પાટણની આંગણવાડીઓમાં નાના પછાત વર્ગના બાળકોને અમે આ સુખડીનું વિતરણ કર્યું છે. સુખડી અમે દોઢસો કિલો બનાવી છે અને એનું વિતરણ કર્યું છે.